સમાચાર સવારમાં આપનું સ્વાગત છે. આજના તાજા અને મહત્વપૂર્ણ સમાચારો પર એક નજર કરીએ તે પહેલા ચેનલને સબસ્ક્રાઇબ કરી લો. સૌરાષ્ટ્ર તેમજ મધ્ય અને દક્ષિણ ગુજરાતમાં આજથી છ દિવસ વરસાદની મોટી આગાહી. ગુજરાતમાં વિધિવત ચોમાસાની શરૂઆત થઈ ગઈ છે, ત્યારે હવે હવામાન વિભાગ દ્વારા સૌરાષ્ટ્ર તેમજ મધ્ય અને દક્ષિણ ગુજરાતના કેટલાક વિસ્તારોમાં આગામી છ દિવસ દરમિયાન ગાજવીજ સાથે હળવાથી વરસાદની મોટી આગાહી કરાઈ છે. આગાહી મુજબ આજથી છ દિવસ સૌરાષ્ટ્રના અમરેલી, ભાવનગર અને ગીર સોમનાથ જિલ્લાના વિસ્તારોમાં વરસાદની શક્યતા છે. મધ્ય અને દક્ષિણ ગુજરાતના અમદાવાદ અને ગાંધીનગર, વડોદરા અને સુરત, પંચમહાલ અને મહીસાગર, છોટા ઉદેપુર અને તાપી, વલસાડ અને ડાંગ, નવસારી અને નર્મદા, દાહોદ અને ભરૂચમાં વરસાદની મોટી શક્યતા છે. આજે અમદાવાદ અને ગાંધીનગરના વરસાદની શક્યતા છે. કુવૈતની ઇમારતમાં આગ લાગતા ચાલીસ ભારતીયોના મોત. કુવૈતમાં આવેલ એક ઇમારતમાં એકાએક આગ ભભૂકી હતી. આગ લાગવાને કારણે ચાલીસ ભારતીય લોકોના મોત થયા છે. આ સિવાય પચાસથી વધારે લોકો ગંભીર રીતે દાઝી જતા તેઓને સારવાર હેઠળ ખસેડવામાં આવ્યા છે. જો કે આંકડો વધી શકે તેવી શક્યતાઓ સેવાઈ રહી છે. પીએમ મોદીએ આ દુર્ઘટના પર શોક વ્યક્ત કર્યો હતો અને ઘાયલો જલ્દી સાજા થઈ જાય તેવી પ્રાર્થના કરી હતી. વિદેશ મંત્રી એસ જયશંકરે આ ઘટનાને લઈ દુઃખ વ્યક્ત કર્યું હતું અને ભારતીય રાજદૂત ઘટના સ્થળે પહોંચી માહિતી મેળવી રહ્યા છે. વાલીઓનું માસિક બજેટ ખોરવાશે. શૈક્ષણિક સત્ર શરૂ થતાં સ્કૂલ વર્ધી એસોસિએશને વાન અને રિક્ષાનો ભાવ વીસ ટકા વધાર્યો. શૈક્ષણિક સત્ર શરૂ થતાં જ સ્કૂલ વર્ધી એસોસિએશન દ્વારા સ્કૂલ વાન અને રિક્ષાના ભાડામાં વીસ ટકાનો વધારો કરવામાં આવ્યો છે. હકીકતમાં અમદાવાદ સ્કૂલ વર્ધી એસોસિએશન દ્વારા આરટીઓ રજિસ્ટ્રેશન, ફિટનેસ, પાસિંગ, મોંઘવારી અને રિપેરિંગ સહિતના ખર્ચાઓને પહોંચી વળવા માટે સ્કૂલવાનના ભાવમાં બસો રૂપિયા અને સ્કૂલ રિક્ષાના ભાવમાં સો રૂપિયાનો વધારો કરવામાં આવ્યો છે. સમગ્ર રાજ્યમાં વર્ધીના ભાવ વધારાનો અમલ કરાવવામાં આવશે, જેના પગલે વાલીઓનું માસિક બજેટ ખોરવાઈ શકે છે. મોદી સરકારનો મોટો નિર્ણય, ચીનને ઝટકો. નવી સરકાર બનતાની સાથે જ એક મોટો નિર્ણય લેવામાં આવ્યો છે. સરકાર ચીનને તેની જ ભાષામાં જવાબ આપવા જઈ રહી છે. મીડિયા રિપોર્ટ પ્રમાણે ભારત સરકારે તિબેટમાં ત્રીસ સ્થળોના નામ બદલવાની મંજૂરી આપી દીધી છે. ભારતીય સેના આ નામો જાહેર કરશે અને આ નામો વાસ્તવિક નિયંત્રણ રેખા એટલે કે એલએસીના નકશા પર અપડેટ કરવામાં આવશે. ઉલ્લેખનીય છે કે એપ્રિલમાં ચીને અરુણાચલની ત્રીસ જગ્યાના નામ બદલ્યા હતા. બાવીસમીએ જળયાત્રા અને બે જુલાઈએ મામેરાના દર્શન. ભગવાન જગન્નાથજીની રથયાત્રા આડે હવે ગણતરીના દિવસો બાકી રહ્યા છે, ત્યારે અમદાવાદમાં એકસો સુડતાલીસમી રથયાત્રાની તૈયારી જોરશોરથી ચાલી રહી છે. રથયાત્રા પહેલા બાવીસ જૂને સવારે મંદિરમાં પરંપરાગત જળયાત્રા યોજાશે. ત્યારબાદ તે જ દિવસે સાંજે ભગવાન બહેન અને ભાઈ સાથે સરસપુર મોસાળમાં જશે, જ્યાં શોભાયાત્રા સ્વરૂપે વાજતે ગાજતે સ્વાગત કરવામાં આવશે. તો બે જુલાઈના દિવસે મામેરા દર્શન યોજાશે.
ગત બે દિવસમાં વલસાડ, પંચમહાલ અને મહીસાગર જિલ્લામાં સૌથી વધુ વરસાદ પડ્યો. દક્ષિણ ગુજરાતમાં ચોમાસાની એન્ટ્રી થઈ ગઈ છે. હવે ચોમાસું ધીમે ધીમે આગળ વધી રહ્યું છે, ત્યારે હવે રાજ્યમાં પડેલા વરસાદના ગત બે દિવસના આંકડા સામે આવી ગયા છે. છેલ્લા ચોવીસ કલાકમાં વલસાડના ઉમરગામ, પંચમહાલના મોરવા, મહીસાગરના ખાનપુર અને પંચમહાલ શહેરમાં સૌથી વધુ વરસાદ નોંધાયો છે. આ સિવાય જાંબુઘોડા, લીમખેડા, કુકરમુંડા, સાંતલપુર, દાહોદ અને વીરપુરમાં વરસાદ ખાબક્યો હતો. નસવાડી, દેવગઢ બારિયા, સિંગવડ, કપરાડા, પારડી અને નિઝરમાં વરસાદ પડ્યો હતો. ગઈકાલે સવારે છ થી આઠ વાગ્યાની વચ્ચે વલસાડના પારડી અને વાપીમાં, જ્યારે નવસારીના ખેરગામમાં વરસાદ પડ્યો હતો. રાજકોટના ત્રંબા ખાતે સંતોનું મહાસંમેલન મળ્યું. દિલ્હીમાં સનાતન ધર્મ સંત સમિતિનું મુખ્ય કાર્યાલય ખોલવાનો નિર્ણય લેવાયો. રાજકોટ ભાવનગર હાઈવે પર આવેલા ત્રંબા ગામે જગત ગુરુ શંકરાચાર્ય સ્વામી સદાનંદ સરસ્વતીની આગેવાની હેઠળ સંતોનું મહાસંમેલન યોજવામાં આવ્યું હતું. આ ધર્મસભા સંત સંમેલનમાં દેશભરમાંથી ઋષિ મુનિઓ ઉપસ્થિત રહ્યા હતા. તમામ સંતોએ સાથે મળીને દિલ્હીમાં સનાતન ધર્મ સંત સમિતિનું મુખ્ય કાર્યાલય ખોલવાનું નક્કી કર્યું અને બાદમાં રાજ્ય મુજબના પ્રમુખ અને કાર્યકારી પ્રમુખની નિમણૂક કરી હતી. આ સંમેલનમાં ગુજરાત સનાતન ધર્મ સમિતિના પ્રમુખ તરીકે શેરનાથ બાપુની નિમણૂક કરવામાં આવી હતી. મોરારી બાપુ પણ આ સંમેલનના ઉપસ્થિત રહ્યા હતા. બેફામ દોડતા ભારે વાહનો પર લાગશે લગામ, નવા નિયમો લાગુ. સરકાર બેફામ દોડતા ભારે વાહનો પર લગામ લગાવવા માટે નવા નિયમો લાગુ કરવામાં આવ્યા છે. નવા નિયમો અનુસાર રાજ્યભરમાં ભારે વાહનો માટે આજથી ઓટોમેટેડ ટેસ્ટિંગ ફરજિયાત રહેશે. ઓટોમેટેડ ટેસ્ટિંગ વિનાના વાહનો રસ્તા પર દોડતા દેખાશે તો એ ગંભીર ગુનો ગણાશે. પીપીપી ધોરણે ઓગણચાલીસ ઓટોમેટેડ ટેસ્ટિંગ કાર્યરત કરીને ભ્રષ્ટાચારને ડામવા માટે પણ તંત્ર દ્વારા મોટો પ્રયાસ હાથ ધરવામાં આવ્યો છે. સૌરાષ્ટ્રમાં મેઘાનું આગમન, ખુશીની લહેર. હવામાન વિભાગની આગાહી વચ્ચે ગઈકાલે સુરેન્દ્રનગરમાં અચાનક વાતાવરણમાં પલટો આવ્યો. વાદળો ઘેરાતા વરસાદી માહોલ જામ્યો હતો. વરસાદ વરસતા શીત લહેર છવાઈ હતી. કાળઝાળ ગરમીમાં લોકોને રાહતનો અનુભવ થયો છે. આગામી દિવસોમાં પણ ગુજરાતમાં વરસાદની આગાહી કરવામાં આવી છે. તમારા વિસ્તારમાં વરસાદ છે? કોમેન્ટ કરી જણાવો. ગોંડલના ગણેશ જાડેજાના વિરોધમાં બાઇક રેલી. ગણેશ જાડેજાના વિરોધમાં જૂનાગઢથી ગોંડલ સુધી બાઇક રેલીનું આયોજન કરાયું છે. દલિત યુવકને માર મારવાને લઈ સમાજમાં હાલ ભારે રોષ જોવા મળી રહ્યો છે. ગણેશ જાડેજાના અત્યાચારનો અનેક લોકો ભોગ બન્યા છે, જેમાં ગણેશ જાડેજા ગોંડલ ધારાસભ્ય ગીતાબાનો પુત્ર છે. હાલ પોલીસ દ્વારા જાડેજા સહિત સાગરીતોની પૂછપરછ કરવામાં આવશે. પોલીસે ઘટના સમયે પહેરેલા કપડાં અને મોબાઈલ મંગાવ્યા છે.
આદ્રા નક્ષત્રમાં ગુજરાતમાં સારો વરસાદ થશે. હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે ચોમાસાને લઈ આગાહી કરી છે. આગાહી મુજબ આદ્રા નક્ષત્રમાં સારો વરસાદ થશે. નવથી એકવીસ જૂન વચ્ચે મહારાષ્ટ્રમાં ભારે વરસાદ થયો, આથી ગુજરાતમાં સત્તરથી ઓગણીસ જૂન વચ્ચે વરસાદ થશે. તેમજ ગુજરાતમાં તારીખ બાવીસથી પચીસ જૂન વચ્ચે આદ્રા નક્ષત્રમાં સારા વરસાદની સંભાવના છે. જુલાઈમાં તારીખ પાંચથી આઠ જુલાઈ વચ્ચે ભારે વરસાદની આગાહી છે. આ સિવાય અગિયારથી તેર જુલાઈ વચ્ચે રાજ્યના કેટલાક ભાગોમાં વરસાદ વરસી શકે છે. સનાતન ધર્મનો નાશ કરવાની કોઈની તાકાત નથી. રાજકોટના ત્રંબા ગામમાં સનાતન ધર્મને બચાવવા હાજર રહેલ મોરારી બાપુએ કહ્યું કે સનાતન ધર્મનો નાશ કરવાની કોઈની તાકાત નથી. રામ, કૃષ્ણ, હનુમાનજી, સૂર્ય, શિવ અને ગણેશ સનાતન છે, તેનો કોઈ નાશ કરી શકે નહીં. તો મુક્તાનંદ બાપુએ કહ્યું કે સો કરોડ હિન્દુ એક થાય તો કોઈ મહાસત્તા સામે ન આવે. કોઈ દેવી દેવતા પર ટિપ્પણી કરશે તો કાયદાકીય પગલાં ભરીશું. અહીં અગ્નિકાંડના મૃતકોને શ્રદ્ધાંજલિ અપાઈ હતી. સરકારી અને એએમસી સંચાલિત શાળાઓમાં એડમિશન વધ્યા. અમદાવાદના શિક્ષણ જગતને લઈને ચોંકાવનારા આંકડા સામે આવ્યા છે, જેમાં એએમસી સંચાલિત શાળાઓમાં આ વખતે રેકોર્ડ બ્રેક નવા એડમિશન થયા છે. નવા થયેલા એડમિશનમાં મોટા ભાગના બાળકો ખાનગી શાળાથી સરકારી શાળાઓમાં આવ્યા હોવાની વાત આવી છે, એટલે કહી શકાય કે હવે વાલીઓ ખાનગી શાળાઓમાંથી સરકારી શાળા તરફ વળ્યા છે. ચૌદ દિવસમાં ડુંગળીના ભાવમાં પચાસ ટકા વધારો. છેલ્લા બે સપ્તાહમાં ડુંગળીના ભાવમાં સતત વધારો જોવા મળી રહ્યો છે. નાસિકની લાસલગાંવ મંડીમાં ડુંગળીની સરેરાશ હોલસેલ કિંમત છવ્વીસ રૂપિયા પ્રતિ કિલો હતી. આ દર પચીસ મેના રોજ એક સત્તર રૂપિયા પ્રતિ કિલો હતો. તે છેલ્લા બે સપ્તાહમાં ડુંગળીના ભાવમાં પચાસ ટકાનો વધારો થયો છે. જૂન પછી બજારમાં આવતી ડુંગળી ખેડૂતો અને વેપારીઓ પાસે પહેલેથી જ રાખેલા સ્ટોકમાંથી આવે છે. ડુંગળીના ભાવમાં વધારો થવાની ધારણા છે. બાળક અકસ્માત સર્જશે તો વાલીને કેદ. બાળકોને ગાડી આપનાર વાલીઓને પાઠ શીખવાડવા માટે અમદાવાદના traffic police commissioner, R T O, D O અને એએમસીના અધિકારીનો એક મહત્વનો સેમિનાર યોજાયો હતો. ડીસીપી સફીન હસનની આગેવાનીમાં આ કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો, જેમાં જણાવ્યું કે લાયસન્સ વગર બાળક વાહન ચલાવશે તો કડકમાં કડક કાર્યવાહી કરવામાં આવશે. બાળક અકસ્માત સર્જશે તો જેના નામે વાહન હોય તેને પચીસ હજારનો દંડ અને ત્રણ વર્ષની કેદની સજા થશે. ત્રીજીવાર પીએમ બન્યા બાદ પીએમ મોદીનો પહેલો વિદેશ પ્રવાસ. દેશમાં ત્રીજીવાર પીએમ તરીકે પીએમ મોદીએ શપથ લઈ લીધા છે. શપથ લીધા બાદ તેમનો પહેલો વિદેશ પ્રવાસ ઇટલીનો છે. વિદેશ સચિવે આપેલી માહિતી મુજબ પીએમ મોદી જી સેવન સંમેલનમાં ભાગ લેવા તેર જૂને ઇટાલી જશે, પછી ચૌદ જૂને પીએમ જી સેવન કોન્ફરન્સમાં ભાગ લેશે, જેમાં આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સ અને આફ્રિકા મુખ્ય મુદ્દા રહેવાના છે. આ જી સેવનમાં રશિયા અને યુક્રેન યુદ્ધ અને મધ્ય પૂર્વની સ્થિતિ પર પણ ચર્ચા કરવામાં આવશે.
ચોવીસ જૂનથી લોકસભાનું પ્રથમ સત્ર. નવી સરકાર બન્યા બાદ સંસદના પ્રથમ સત્રની તારીખ પણ આવી ગઈ છે. કેન્દ્રીય મંત્રી કિરેન રિજિજુએ માહિતી આપી છે કે લોકસભાનું પ્રથમ સત્ર ચોવીસ જૂનથી ત્રણ જુલાઈ સુધી ચાલશે, જ્યારે રાજ્યસભાનું પ્રથમ સત્ર સત્યાવીસ જૂનથી ત્રણ જુલાઈ સુધી બોલાવવામાં આવશે. આ દરમિયાન નવા સભ્યોના શપથ ગ્રહણ સમારોહનું આયોજન કરવામાં આવશે. રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુ સત્યાવીસ જૂને લોકસભા અને રાજ્યસભાના સંયુક્ત સત્રને સંબોધશે.